Hello, welcome back. આવી ગયા છે મારા પ્યારા વિદ્યાર્થી ભાઈ બહેનો. હા, હવે આપણે પાછા વિકલનની ઘણી બધી પ્રેક્ટિસ કરીએ ભાઈ. જેટલી વધારે પ્રેક્ટિસ એટલો વધારે ફાયદો. તો જો પહેલો એક્ઝામ્પલ શું કીધું છે આપણને? પહેલો એક્ઝામ્પલ તમે જોઈ શકો છો, log n Aadhaar a x raise to n. Oh my God, જો આવું લખેલું છે. જો log, સમજજો, log n Aadhaar a અને n ની ઘાતમાં x અને x ની ઘાતમાં n. Log n Aadhaar a, n ની ઘાતમાં x, x ની ઘાતમાં n. હવે આ ધારો કે આપણે આવું આપેલું હોય કે ભાઈ log x square આવું આપેલું, તો આપણે શું કરતા હતા? તો જે માથે બેઠેલો બગડો છે એને આપણે ડાબી બાજુ અહીંયા આગળ નીચે એને આપણે ઉતારી દેતા હતા. અહીંયા આગળ આ બગડાને આપણે અહીંયા લાવતા હતા. તો ભાઈ આ જે n ની ઘાતમાં જે હોય એને પણ આખાને આપણે આ બાજુ ઉતારી શકીએ. તો ભાઈ આન્સર શું આવશે? હવે જો x raise to n log n Aadhaar a, એટલે ઘાત જે હતી, આ n ની જે ઘાત હતી એ ડાબી બાજુ અંદર આવી ગઈ. હવે કરો વિકલન. તો હવે વિકલન કરશું તો આ તમારું તો અચળ છે. જો આમાં કોઈ x છે જ નહીં, આમાં x છે જ નહીં, મતલબ કે આ તમારું અચળ થઈ ગયું. તો એને આપણે અચળ રાખીએ કે ભાઈ log n Aadhaar a ગુણ્યા x raise to n, એટલે n આગળ અને એક ઘાત ઓછી, એટલે કે n minus 1. આ તમારો ફાઇનલ આન્સર થયો. આ તમારો ફાઇનલ આન્સર થયો. સિમ્પલ છે. જો બીજો આપણે એક્ઝામ્પલ લઈએ, તમને ખબર પડે. અહીંયા શું લખેલું છે? Log આધાર 10 tan x degree. આ ડિગ્રી લખી છે એનું મહત્વ છે, ડિગ્રી લખી છે એનું મહત્વ છે, ધ્યાન રાખજો આ. હવે log tan x degree આધાર 10 છે. હવે તમને ખબર હોય તો આપણે log x નું વિકલન કરીએ છીએ, કોઈને ખ્યાલ હોય તો. Log x નું વિકલન 1 upon x થાય છે, પણ ક્યારે? ક્યારે? It's very very important thing. ક્યારે log x નું વિકલન 1 upon x થાય? જ્યારે આધાર e હોય ત્યારે. પણ અહીંયા તો સાલો આધાર 10 છે, દાવ પાણી.com થઈ ગયો, તો આપણે અહીંયા આધાર e માં લાવવો પડે. એના માટે જે આપણે log chapter ગયા જન્મમાં ભણેલા હતા એ ચેપ્ટર પાછું તમારા લાઈફમાં લાવવું પડે. તો હું આને કઈ રીતે કરીશ? તો આ રીતે કરીશ. જો પહેલા તો હું આધાર બદલી કાઢીશ. તો હું આધાર બદલી કાઢીશ તો log, સમજજો, log tan x degree એ આધાર e છેદમાં log tan આધાર e. જો બંનેનું મેં આપણે યાદ હોય તો તમે કીધું હતું કે log a આધાર log a Aadhaar b હોય તો એને log a ભાગ્યા log b લખી શકાય, આધાર બદલી શકાય અને આધાર તમારે જે રાખવો હોય એ રાખી શકાય. એ આપણે logના ચેપ્ટરમાં શીખેલા છે કે log a Aadhaar b હોય તો log a ભાગ્યા log b લખી શકાય. તો અહીંયા log a ની જગ્યાએ tan x છે અને b ની જગ્યાએ tan છે, તો log tan x ભાગ્યા log tan, આધાર તમારે જે રાખવો હોય રાખી શકાય. તમે e રાખી દીધો. મેં કેમ e રાખી દીધો? કેમ કે મને log x નું વિકલન ખબર છે, આધાર e હોય ત્યારે. તો હવે આપણો અચળ શું થયું? તો 1 upon log tan આધાર e જે છે એ અચળ થયું. હવે log x નું વિકલન શું થાય? 1 upon x. પણ અહીંયા x ની જગ્યાએ શું છે? અહીંયા x ની જગ્યાએ tan x છે, તો શું થશે? 1 upon tan x degree, બરોબર? આ મેં કોનું કર્યું? Log નું કર્યું. મેં આ log નું કર્યું. હવે કોનું કરવાનું? Tan નું કરવાનું. અંદર જવાનું, બહારથી અંદર જવાનું. મેં તમને કીધું હતું તમારે tan નું કરવાનું. Tan શું થાય? Sec square. તો sec square x degree, sec square x degree, બરોબર? અને પછી x ડિગ્રીનું શું થાય? X degree છે, ધ્યાન રાખજો, વારે ઘડીએ કહું છું, તમારે એ જે ડિગ્રી હોય એને રેડિયનમાં કન્વર્ટ કરવી પડે. તમારી જે ડિગ્રી જે છે એને રેડિયનમાં કન્વર્ટ કરવી પડે. તો x ડિગ્રીને મારે જો રેડિયનમાં કન્વર્ટ કરવું હોય તો શું થાય? Pi x by 180 થાય. અને પછી આનું વિકલન કરવાનું છે. તમારે કોઈ પણ ડિગ્રી હોય, ડિગ્રીને રેડિયનમાં કન્વર્ટ કરવું હોય તો પાઈ બાય 180 વડે તમારે મલ્ટીપ્લાય કરવું પડે, રાઈટ? તો પાઈ બાય 180 વડે મલ્ટીપ્લાય કર્યું તો પાઈ એક્સ બાય 180 થયું. હવે પાઈ એક્સ બાય 180 નું વિકલન શું થાય? તો pi by 180 into pi by 180. આ તમારો જવાબ આવ્યો આખો વિકલનનો. અને પહેલા મેં શું કર્યું? બહુ જ સરસ એક્ઝામ્પલ છે. પહેલા મેં શું કર્યું? તો log tan x degree, આધાર tan હતો તો આધાર બદલી કાઢ્યો, log e, log e ના આધારમાં લઈ આવ્યો. હવે log 1 upon log tan આધાર e તો અચળ જ છે. પછી log નું વિકલન, tan નું વિકલન કર્યું અને પછી આ x ડિગ્રીનું વિકલન કર્યું. આ log નું વિકલન છે, આ પછી અંદર tan નું વિકલન છે. Tan ની અંદર જઈએ એટલે આપણે x નું વિકલન છે. પણ x ડિગ્રીમાં હતું એટલે પહેલા આપણે રેડિયનમાં કન્વર્ટ કર્યું અને પછી વિકલન કર્યું. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, રાઈટ? બીજું એક્ઝામ્પલ જોઈએ, તમને ખ્યાલ આવે વધારે વસ્તુ શું કહેવા માંગુ છું એકચ્યુઅલીમાં. ચલો, તો બીજું એક્ઝામ્પલ લઈએ આપણે. બીજું એક્ઝામ્પલ શું છે? Log sin x square. Log sin x square છે. આપણે એ એક્ઝામ્પલની વાત કરીએ. ચલો, log sin x square છે. Log sin અલા ભાઈ x square. હવે log sin square x નથી, આ બે ઘાત જે છે sin ની નથી, x ની છે. આ બંનેમાં ડિફરન્સ છે, ધ્યાન રાખજો. મેં આવું લખેલું હોત log sin square x, આ બંનેમાં ડિફરન્સ છે. Log sin x square અને log sin square x બંનેમાં તફાવત છે, બંને સરખા નથી. લાગે છે બંને જુડવા, પણ that is not જુડવા, it is તુડવા. તો આ sin square x નો મતલબ શું થાય? Sin square x નો મતલબ એવો થાય, તમે એને આવી રીતે લખી શકો, sin square x એટલે કે sin x નો વર્ગ કહેવાય. Sin square x એટલે sin x નો વર્ગ કહેવાય. પણ અહીંયા sin x square એટલે ખાલી x નો જ વર્ગ છે, આખા sin નો વર્ગ નથી. આવી રીતે હોત ને તો બગડો આગળ આવત, આમાં તમારે બગડો આગળ ના આવી શકે, બરોબર છે? તો જો તમારે પહેલા કોનું વિકલન કરવાનું? તો પહેલા તમારે log નું વિકલન કરવાનું. તો log નું વિકલન કરો, log નું વિકલન 1 upon x થાય, પણ અહીંયા x ની જગ્યાએ sin x square છે, તો 1 upon શું થશે? 1 upon sin x square થશે. Log નું વિકલન બધાને ખબર છે, log નું વિકલન 1 upon x થાય. એટલે કે ધારો કે log x હોય, log x નું વિકલન શું છે? Log x નું વિકલન 1 upon x છે, કેમ કે અહીંયા x છે એટલે. પણ અહીંયા x ની જગ્યાએ sin x square છે, તો 1 upon sin x square. હવે કોનું કરવાનું? Log નું થઈ ગયું, પછી અંદર આવો, sin નું કરો. Sin નું શું થાય? Cos. તો ભાઈ cos x square. હવે કોનું કરવાનું? X square નું. તો શું થશે? 2x. અહીંયા હું પાઈ બાય 180 વડે નહીં ગુણું. અહીંયા હું પાઈ બાય 180 વડે કેમ નહીં ગુણું? કેમ કે આ x ડિગ્રીનો સ્ક્વેર નથી, ખાલી x square છે. ડિગ્રી લખ્યું હોય તો જ તમારે પાઈ બાય 180 વડે ગુણવાનું. ડિગ્રી ના લખેલું હોય તો પાઈ બાય 180 વડે ગુણવાનું નહીં, કેમ કે તમે હંમેશા રેડિયનમાં વિકલન કરો છો. ઓકે, દાખલો પતી ગયો. Log sin x square કેટલો સિમ્પલ છે. નેક્સ્ટ જો શું છે? Log sec x plus tan x છે. જુઓ, log sec x plus tan x. તમારી બુકમાં કદાચ તમને આવું બી આપેલું હશે, log sec x plus tan x છે. તો પહેલા કોનું વિકલન કરશું? Log નું. તો log નું 1 upon x થાય, પણ અહીંયા x ની જગ્યાએ આખું આ આપેલું છે, તો 1 upon sec x plus tan x થાય. 1 upon x ની જગ્યાએ 1 upon sec x plus tan x. ગુણાકારમાં હવે અંદર જે છે એનું વિકલન કરો, તો sec x નું વિકલન sec x into tan x plus tan x નું વિકલન sec square x. દાખલો પતી ગયો, ટોપિક is over. જો સિમ્પલ છે. તમારા બુકમાં તમને શું આપ્યું તમને કહું, તમારા બુકમાં તમને કદાચ આવું આપેલું હશે કે ભાઈ આ log sec x plus tan x છે ને, તો ભાઈ sec x plus tan x ને u as you કરો, u ધાર લો, u એટલે log u થાય. હવે આનું વિકલન કરો log u નું, તો 1 upon u થાય. અને પછી du by dx કરવાનું. Du by dx એટલે શું? આનું વિકલન કરવાનું x ની સાપેક્ષે, તો 1 upon u શું થશે? 1 upon sec x plus tan x થશે. આ તો બુકમાં તમારે આવું આપેલું હશે, તમારે જે કહો તમે કરી શકો. અને પછી du by dx કરો એટલે આખું આનું આ થાય. આ જે અંદર જે છે અંદર u ધાર લો, હું ધાર્યા વગર કરું છું, જવાબ તો સેમ જ આવવાનો છે, જવાબ અલગ નથી આવવાનો, રાઈટ?
એના પછીનો આપણે એક્ઝામ્પલ જોઈએ તો તમને ક્લિયર થાય કે હું શું એકચ્યુઅલી. અરે આયા ભાઈ, ક્યાં ગયું? હા, આઈ જા, પાઈ જાઓ, લંગર લડાઈ જાઓ. હા, ચલો, નેક્સ્ટ એક્ઝામ્પલ શું છે? જો, લોગ ની અંદર 10, 10 ની અંદર x by 2 plus pi by 4 આવું છે. જો, લોગ છે, લોગ આધાર ઈ છે, એની અંદર 10 છે અને 10 ની અંદર x by 2 plus pi by 4 છે. મેં હંમેશા કીધું હતું, હંમેશા બહારથી અંદર તરફ વિકલન કરવાનું. પહેલા લોગનું વિકલન થશે તો 1 અપોન એક્સ. તો અહીંયા x ની જગ્યાએ શું છે? આખું x ની જગ્યાએ આ છે, તો 1 upon tan x by 2 plus pi by 4. આ મેં લોગનું કર્યું. હવે અંદર ટેનનું કરવાનું. ટેનનું શું થાય? ટેન એક્સનું સેક્સ સ્ક્વેર એક્સ થાય. ટેન એક્સનું શું થાય? ટેન એક્સનું સેક્સ સ્ક્વેર એક્સ થાય છે. પણ ક્યારે સેક્સ સ્ક્વેર એક્સ થાય? જ્યારે અહીંયા એક્સ હોય ત્યારે. પણ અહીંયા ટેનમાં શું છે? X by 2 plus pi by 2 છે, એટલે શું લખાશે? Sec square x by 2 plus pi by 2. જે અંદર આપેલું હોય એ તમારે મૂકવું પડે. હવે અંદર વિકલન કરો તો ભાઈ, એક્સ બાય ટુ નું શું થાય? તો એક્સ બાય ટુ નું 1 બાય 2 અને પાઈ બાય ફોર નું 0. તો આ તમારો જવાબ. આ વિકલન થઈ ગયું. જો, હંમેશા બહારથી અંદર જવાનું. પહેલા મેં લોગનું વિકલન કર્યું, પછી ભાઈ મેં ટેનનું વિકલન કર્યું. ટેનનું વિકલન કર્યા પછી મેં x by 2 plus pi by 4 નું, સોરી, પાઈ બાય ફોર છે, પાઈ બાય ફોર નું મેં વિકલન કર્યું. સિમ્પલ છે, આવડી જાય એવું જ છે. નેક્સ્ટ જુઓ, log sin x upon 1 plus cos x. હવે આ એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. Log sin x upon 1 plus cos x બહુ સિમ્પલ છે, આ પણ કશું અઘરું નથી, બરાબર છે? જોઈ લઈએ. શું કીધું છે? Log sin x upon 1 plus cos x. મારે આનું વિકલન કરવું છે. હંમેશા બહારથી અંદર તરફ જવાનું. સૌથી પહેલા કોનું કરવાનું? Log x નું, log નું કરવાનું. Log નું, તો log નું શું થશે? 1 upon x. તો અહીંયા x ની જગ્યાએ શું છે? Sin x upon 1 plus cos x. હવે કૌંસમાં હવે sin x upon 1 plus cos x નું વિકલન કરવાનું. તો તમે sin x upon 1 plus cos x નું વિકલન કરો છો, મતલબ તમારે અહીંયા ભાગાકારનો નિયમ લગાવવો પડશે. એટલે કે ભાઈ, છેદ અચળ, 1 પ્લસ cos x અચળ, sin x નું cos x વિકલન થાય, માઇનસ અંશ અચળ sin x, sin x અચળ. તો 1 પ્લસ cos x નું વિકલન શું થશે? માઇનસ sin x થશે, માઇનસ sin x થશે, રાઈટ? અને આખાના છેદમાં 1 પ્લસ cos x નો વર્ગ, સ્ક્વેર થઈ ગયો. જો, સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. હવે તમે જોશો તો આ છેદનું છેદ અંશમાં જશે, તો શું લખાશે? 1 plus cos x upon sin x, છેદમાં sin x બચ્યું. કૌંસ કરો, કૌંસ ઓપન કરો તો અહીંયા શું થશે? Cos x વત્તા cos square x વત્તા સાઇન સ્ક્વેર એક્સ, રાઈટ? છેદમાં તમે જોશો તો વન પ્લસ કોસેક જે છે એ કોસેક નો સ્ક્વેર જોઈ લો. તો અહીંયા શું થશે જો, હવે next one plus cos x upon sine x, ગુણાકારમાં અહીંયા સાઇન સ્ક્વેર એક્સ વત્તા કોસ સ્ક્વેર એક્સ વન થાય, તો વન થાય તો વન પ્લસ કોસ એક્સ બચ્યું અહીંયા, વન પ્લસ કોસ એક્સ, બરોબર છે? અપોન વન પ્લસ કોસ એક્સ નો સ્ક્વેર આ બચ્યું. તો જો અહીંયા પણ વન પ્લસ કોસ એક્સ છે, અહીંયા પણ વન પ્લસ કોસ એક્સ છે, તો આ બંને આ વર્ગ કેન્સલ, તો વન અપોન સાઇન એક્સ તમારો જવાબ આવ્યો. વન અપોન સાઇન એક્સ તમારો જવાબ આવ્યો, જોઈ લો, બરોબર છે? ક્લિયર? યસ, ક્લિયર થઈ ગયું. ડન. તો અહીંયા તમને ખબર પડી ગઈ હશે, આપણે જેટલા પણ એક્ઝામ્પલ કર્યા આ બધા એક્ઝામ્પલ મેં તમને કરીને બતાવ્યા, એટલે તમારો બેડો પાર થઈ જશે ભાઈ. ક્લિયર છે? ચલો તો હવે નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ જઈએ એટલે વધારે ક્લિયર થાય. નેક્સ્ટ પ્રેક્ટિસ તરફ જઈએ અને એ પ્રેક્ટિસ માટે આપણે જે કરશું, આ એક્ઝામ્પલ્સ જે છે આ એક્ઝામ્પલ્સ આપણે કરશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી બાય.